હેલો એવરીવન, આજે આપણે બનાવીશું તુંબડીના શાકની રેસીપી. દૂધીનું શાક તો તમે વારંવાર ખાતા હશો, પણ આજે આપણે તુંબડીનું શાક બનાવીશું. તો એના માટે એક તાજી તુંબડીને ઉતારી લીધી છે. ધોઈ અને એની છાલ ઉતારી લઈશું. તો આ રીતે ઉપરથી છાલ ઉતારી અને ડીટિયાનો ભાગ કાઢી લેવાનો છે. તુંબડીનો વચ્ચેથી આ રીતે બે ભાગ કરી લઈશું અને આ રીતે સમારી લઈશું. આ રીતે નાના નાના ટુકડા કરવાના છે. એકદમ તાજી તુંબડી હોય એટલે ચડતા વધારે સમય નહીં લાગે. તો હવે પાટિયાની અંદર એક ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ, રાઈ ફૂટે એટલે અડધી ચમચી મેથીના દાણા, એક ચમચી આખું જીરું, ચપટી હિંગ, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને આપણે સમારીને તુંબડી રાખેલી છે એ ઉમેરી દેવાની છે. આ રીતે બધી તુંબડી ઉમેરી અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તુંબડીને દસેક મિનિટ તેલમાં ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આદુ મરચાં અને લસણને વાટી લઈશું. તો મેં અહીંયા સાતથી આઠ કળી લસણ, બે ટુકડા આદુના અને પાંચ નંગ મરચી લીધી છે, એ ઉમેરી અને વાટી લઈશું. હવે મેં અહીંયા એક વાટકી ખાટિયા લીધા છે, એ સમારી લઈશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ટમેટાં પણ ઉમેરી દઈશું. દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને તુંબડી ચડી ગઈ છે. હવે અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા પાણી વધારે નથી ઉમેરવાનું, તુંબડીમાં પાણીનો ભાગ હોય છે. પાંચેક મિનિટ મસાલાને પાકવા દઈશું. રસાવાળું શાક બનાવવું હોય તો અડધો ગ્લાસ પાણી ઉમેરી અને પાકવા દેવાનું છે. તો ગરમા ગરમ આપણું તુંબડીનું શાક બનીને તૈયાર છે.